અંકલેશ્વર જીઆરડીસી કોસમડી ખાતે આમ આદમી પાર્ટીના જનસંપર્ક કાર્યાલયનું ભવ્ય ઉદઘાટન અંકલેશ્વર જીઆરડીસી વિસ્તારમાં આવતા કોસમડી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા નવનિર્મિત જનસંપર્ક કાર્યાલયનું વિધિવત ઉદઘાટન કરવામાં આવ્યું હતું જનતા સાથે જનહિત માટે નામક્કમ સંકલ્પ સાથે કાર્યરત થયેલું આ કાર્યાલય આગામી સમયમાં સ્થાનિક લોકોના પ્રશ્નોના નિરાકરણ અને લોકસેવા માટેનું મુખ્ય કેન્દ્ર બની રહેશે તેવો સુર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ યાકુબભાઈ જિલ્લા મંત્રી દીપકભાઈ પટેલ અંકલેશ્વર પ્રભારી નીતિનભાઈ તેમજ જીઆરડીસી પ્રમુખ દીપકભાઈ અને શહેર પ્રમુખ વિનયભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમ દરમિયાન મહામંત્રી આસિફભાઈ સહિત અગ્રણી કાર્યકર્તાઓ સુરેશભાઈ રાકેશભાઈ ભરતભાઈ પ્રીતભાઈ મુકેશભાઈ અને લખનભાઈએ હાજરી આપી સંગઠનને મજબૂત બનાવવા પર ભાર મૂક્યો હતો કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં પક્ષના હોદ્દેદારો અને ઉત્સાહી કાર્યકર્તાઓ ઉમટી પડ્યા હતા જેના કારણે વાતાવરણમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો આ નવ નિર્મિત કાર્યાલયના મુખ્ય હેતુ અંગે માહિતી આપતા પક્ષના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આ કેન્દ્ર દ્વારા જનતા સાથે સીધો સંપર્ક સાધવામાં આવશે સામાન્ય લોકોની રોજબરોજની સમસ્યાઓ સરકારી યોજનાઓના લાભો અને પાયાની સુવિધાઓના પ્રશ્નોને અહીં આપવામાં આવશે અંકલેશ્વર વિધાનસભા ટીમ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ ઓફિસ માત્ર પક્ષનું કાર્યાલય જ નહીં પરંતુ લોકસેવાનું એક સક્રિય કેન્દ્ર બનશે જ્યાંથી લોકોના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધરાવશે અંતમાં આ પ્રસંગે ઉપસ્થિત રહેલા તમામ કાર્યકર્તાઓને શુભેચ્છકોનો આમ આદમી પાર્ટીની વિધાનસભા ટીમ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો